પૂછવા તો જવું પડે ને, નહીં? પાડોશી ધર્મ છે કે એવું લાગે કે આ બધા નળ ઉપર છે ને તાળા માર દો. હવે હું થઈ ગઈ તૈયાર, જો મસ્ત રેડી.
હમ.
ચાલો, હા, ધારાબેનનું મોઢું તો તમે જો, રાધેશ્યામ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો બ્લોગની શરૂઆત કરીએ અને ટાઈમ થયો છે આઠ વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને આજે હતો પાણીનો વારો. અડધી કલાકથી આ લાઇટ વહી ગઈ છે. નીચેના ટાંકા અને નીચેના જે વાસણ ભરવાના હોય ને બધા પાણીના ભરાઈ ગયા છે. જે ઉપરનો મેઇન ટાંકો છે ને એ નથી ભરાણો, કેમ કે અડધી કલાકથી આ લાઇટ વહી ગઈ અને મોટર વગર ટાંકો ભરાઈ ગયો. તો અત્યારે તો એવા ટેન્શનમાં ને ઉપાધિમાં મુકાઈ ગયા ને કે એની વાત પૂછોમાં, કેમ કે સાત દિવસે પાણી આવે, એક કલાક પાણી આવે અને સાડા સાત વાગ્યાની લાઇટ વહી ગઈ છે. જો અત્યારે ફિટ આઠ વાગ્યા, બસ હવે પાંચ મિનિટમાં છે ને પાણી વયું જાય, એટલે નહીં પાણી ભરાય કે કંઈ નહીં. અડધી કલાકથી આ એમનેમ પાણી જાય છે. જેટલું ભરવાનું હતું એટલું ભર્યું. હવે ઝાડવા પાય છે સાહેબ અને મેનેજ કરીએ, હવે શું થાય જોઈએ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નથી જીયુબી વાળા ફોન ઉપાડતા કે નથી પાણી દેવાવાળા ભાઈ ફોન ઉપાડતા, કા કે વાલ બંધ કરી દઈને તો એટલું પાણી બચે, કેમ કે આ આટલી જો ધીમી ગતિએ પાણી આવે.
નકર તો કઈ
સાહેબ આમ કરો તો જો, હવે આ પાણી કેમ અમારા ત્રીજા માળનો જે ટાંકો છે એમાં પહોંચાડવું, મોટર વગર પાણી ભરાય જ નહીં. તો અત્યારે તમારા શેરીમાં બધાનો દે દેકારો હાલે છે, કોઈને પાણી ભરાણું નથી, મોટર વગર પાણી ભરાતું નથી. તો કંઈક અમારા ગામની ને અમારા ઘરની કંઈક આવી પરિસ્થિતિ છે આજ સવાર સવારની. તો હવે શું કરવાનું નહીં તમે બધાય કહેજો, નહીંતર આ અઠવાડિયામાં લગભગ છે ને બધાયને પાણીના ટાંકા બહારથી મગાવવા પડશે, વેચાતું લેવું જ પડશે, કેમ કે સાત દિવસ લગી પાણી સ્ટોર થાય એટલું તો ભરાય જ નહીં. મોટર હોય ને તોય અમારે માન માન પાણી ભરાય છે કલાકમાં. તો આજ તો અડધી કલાકથી આ લાઇટ વહી ગઈ, તો કેમ મેનેજ કરવું કા સાહેબ?
હમ.
તો સારું હાલો, તમારા ગામમાં લાઇટની કેવી તકલીફ છે ને જરૂરથી કહેજો. અમારે રવિવારે અડધા દિવસનો કાપ હતો તો એ લોકોને સંતોષ ન થયો, તો અત્યારમાં હવે લાઇટ વહી ગઈ. હવે ટીસી વયું ગયું, શું ગયું કંઈ ખબર નથી. અડધા એરિયામાં લાઇટ છે, અડધામાં નથી, એટલે ઉપાધિ એવી છે. તો હાલો કંઈ નહીં, સવાર સવારમાં ઉપાધિને રામાયણ તો હાયલા જ રાખે. તો હાલો હવે મસ્ત મસાલાવાળી ચા બનાવું. હું સાહેબ બે ચા પીએ, ધારાબેન નાય છે, પાણીનો વારો હોય એટલે એને મજા હોય. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. આ ફંદા ને અરે વેચાતું લેવું પડશે બેન, તમારે તો લેવું જ પડશે, કેમ કે તમારે ઉપર પાણી ન ચડ્યું હોય ને એટલા માણસ છ જણાને પાણી કેમ હાથ દી પૂરું કરવું? તમારે તો વેચાતું લેવું જ પડે, અમારે નહીં વાંધો આવે. જોઈએ હવે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આવા ધાંધી હાલે છે લાઇટ વગર ને પાણી વગર, તો અમે જો પાણી વગરના દુખી થઈ ગયા. કા બાપા? હા, જો આવી પરિસ્થિતિ છે. ને આ બાજુ જો શેરીમાં બધા હચવાણા. હાલો હવે એમાં આપણું ચાલશે ને, આગળ વયું જાય પાણી. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો આઠ ને પચીસનો, લાઇટ આવી ગઈ છે, પણ આ બાજુ પાણી વયું ગયું, આ બાજુ પાણી આવે છે, તો ફટાફટ મોટર ચાલુ કરી છે ને ઉપર ચડાવ્યું છે. હવે જોઈએ કેટલી ઘડી પાણી આવે. અને આજ લાઇટ નહોતી ને તો દોઢ કલાક પાણી આવ્યું. લાઇટ આવી ને તો આ બાજુ પાણી વયું ગયું. હવે આ બાજુ આવશે તો ભરાશે, નહીંતર હવે પૂરું. તો હવે હાથ દી કરો એડજસ્ટ. કા બેન? ધારાબેન એ નાઈન તૈયાર થઈ ગયા. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે બત્તી મૂકી દો, બેટરી ઉતરે એની.
આમાં આમાં
જોઈ આવી બધાને ઘરે પાણી ભરાઈ ગયું? તારા અત્યારમાં ગઈ હતી અને માસીને ઘરે, નૈનાબેનની ઘરે બધે રાઉન્ડ મારી આવી, કોને પાણી ભરાણું કોને નહીં. કા પૂછવા તો જવું પડે ને, નહીં પાડોશી ધર્મ છે કે હમ કરતી. હા બેટરી મૂક દે. હાલો ચા નાસ્તો બનાવું, પછી નાસ્તો કરવા બેસી. હાલો મળ્યા. વહી ગયું. હાલો લાઇટ આવીને પાંચ મિનિટ થઈ ત્યાં પાણી વયું ગયું. પાણી વગરના ધાંધિયા જવું. હવે પાંચ છ દિવસની અમારે તો ઉપાધિ. અમારા ગામમાં તો પાણી પુરાણ કોઈ દી જાય જ નહીં. તમને બધાને એમ થાય કે ચાર પાંચ દિવસે અંજુબેન પાણીની જ રામાયણ લઈને આવે, પણ શું કરવું, અમારા ગામમાં પાણીની તંગી એવી છે ને કે એની વાત પૂછોમાં. એટલે પાણી વગરનું કંઈ કામ થાય નહીં. જેટલા કામ થયા ને એટલા તો પાણી આવતું હતું ત્યાં લગી ત્યાં. પણ મેન વસ્તુ એ છે કે ઉપરનો ટાંકો હતો ને એ જ નથી ભરાણો. તો હવે ફિલ્ટરમાં વાપરવું, રસોડામાં વાપરવું, સમજી સમજીને વાપરવું પડશે પાણી. હા આ વખતે તો બહુ ધ્યાન રાખવું પડશે.
હા, એકદમ.
સારું હાલો તો.
વાપરતા હતા એમ નહીં વાપરવાનું.
હે આમ થાય કેદી ત્યાં છૂટથી વાપરીએ, કરકસરથી જ પાણી વાપરીએ છે.
આપણે વાપરતા હતા ને એમ નહીં વાપરવાનું.
હવે નાસ્તો કરવા હાલો, કલર મૂકી દો અત્યારમાં. હાલો ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો ને તમે બધા આવી જાઓ વઘારેલ રોટલી અને ચાનો નાસ્તો કરવા. તો હાલો નાસ્તો કરી લે પછી મળીએ. ને આ બાજુ છે ટોસ છે ને જે ભાવે, બરાબર ને સાહેબ?
હમ.
હાલ લે બેન, હાલ લે.
મમ્મી, આવું જ પડશે.
તાર નાસ્તો ન કરવો હોય તો કઈ નહીં, નાસ્તો કરવો હોય તો હાલ.
તો હાલ આવું.
<laughs> કેવી છે? નાસ્તો એને કરવો ને પાછી મને કે આવવું જ પડશે. તો હાલો હવે નાસ્તો કરી લઈએ પછી મળીએ.
ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો. ઘરના હંધા વાસી કામ થઈ ગયા છે અને અંજુ વાળે છે ફર્યું. કેમ બીજી ફેરી ફર્યું વાળે?
આ પાણીના બધા ખાડા ભર્યા હતા ને તો ફર્યું કોરું કરું છું.
હા.
આ તો આખો દી વારીએ તો થોડું થાય, હજી તો એટલા બધા ઝાડવાને વેલને કાઢી નાખી એટલે ઓછું વળી પાંદડું ખરે છે, નહીંતર તો ઢગલો થતો. અને આજે કેવું થયું, જેવું લાઇટ આવી ને એવું જ પાણી વયું ગયું. આજે અડધી કલાક પાણી એટલે કે દોઢ કલાક પાણી આવ્યું, પણ લાઇટ નહોતી. લાઇટ આવી અને પાણી વયું ગયું, એટલે કેવો મોકો જોવે. આજે અમારે પાણી જ નથી ભરાણું, નીચે જે ભર્યું ને એ જ પાણી ભર્યું, ઉપરનો ટાંકો ખાલી છે. એટલે હવે એવું વિચારીને સમજી સમજીને વાપરવાનું છે આ છ દિવસ પાણી કે વાત જવા દો.
તો હવે તો
એવું લાગે કે આ બધા નળ ઉપર છે ને તાળા માર દો, કઈ ઉપાધિ જ નહીં. કાધા
હમ
અને જો હવે એક વસ્તુ બતાવું તમને.
ઓહો હો, હું જો
આ જો હવે
કોણ આવ્યું?
કપડાથી છેટું રાખજો, આ ધૂળવાળું થાય. જો આ રીતના અમે હમણાં રવિવારે આ બાંધીને ફૂલઝાડને કર્યા ને તો આમાં ફૂલ આવ્યું. આ જમીનમાં છે ને ડાળી અડી જતી હતી તો ફૂલ નહોતા આવતા અને આ ડાળી સુકાઈ જતી હતી,
હા, જમીન એકદમ તપતી હોય.
અને ઉપરથી તડકો, બે બાજુથી તડકો આવે એટલે છે ને આ ગ્રોથ નહોતો થતો. તો જો આ બે દિવસમાં કેવો સરસ ગ્રોથ થયો ને કેટલી કળી છે, આઠ દસ કળી છે. તો હવે સરસ કલરે કલરના આમાં ફૂલ આવશે. અને આ ફૂલનું નામ શું છે ને મને જરૂરથી કમેન્ટમાં કહેજો, મને તો ખબર નથી કે આ ફૂલઝાડનું નામ શું છે, તમને ખબર હોય ને તો કમેન્ટમાં કહેજો.
આ એ આમાં કેટલા કલર આવે નહીં?
હા, અત્યારે અમારી પાસે ત્રણ કલર છે.
મારા જેવા નાનો નાનો.
હમ
હવે જોઈએ ઓલા બે કયા કલર છે. આ તો ઓરેન્જ કલર છે, હવે ઓલા બે માં નથી ખબર કયો કલર છે.
એમાં એમાં લાલ એમાં લાલ કલર થાય કદાચ લાલ
એ મૂકી દે, કપડા બગડી જાય. હાલો હવે હે
લાલ ને.
પિંક
તો હાલો ફર્યું થોડુંક વારી લઉં, પછી મારા ધારાના થોડાક હાલ હવાલ હરખા કરું.
એકમાં લાલ થાય, એકમાં પિંક.
હવે હવે તમે બધા કયો જી, સવારમાં કેમ મેકઅપ કરીને તૈયાર થઈને બેહવું? જો સવારના વાસી કામ કરી લઉં ને તાર દસ થઈ ગયા. હવે અડધી પોણી કલાકનો બ્રેક આવશે ને તો બપોરની રસોઈનો ટાઈમ થઈ જાય. કાલે સવારમાં બધા કામ પડતા મૂકીને તૈયાર થવા બેસી ગઈ હતી ને વાસી કામ કરી લીધા પોણા બાર થઈ ગયા. એટલે એમ ટાઈમ નથી મળતો, કેમ કે બધું કામ મારે જ કરવાનું. હજી જો ધારાને માથું મોટું કરીને તૈયાર કરવી, મારે તૈયાર થવું. તો હાલો હવે ઘરના વાસી કામ થઈ ગયા ને તો ટેન્શન નથી. તો હવે ધારાને માથામાં તેલ માલિશ કરી દઉં, હું તૈયાર થઈ જાઉં ને પછી ફરી પાછા કન્ટિન્યુ કરીએ વિડીયો. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને ઓલા ફૂલનું ઝાડ બતાવ્યું ને એનું નામ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, મને ખબર નથી, એટલે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ થોડીક વાર રહી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દસ વાગ્યાનો અને મારે જવું છે દુકાને. ને અંજુ થઈ ગઈ છે રૂડી રૂપાળી, માથું બાથું ઓળાવી લીધું.
હા, હવે હું થઈ ગઈ તૈયાર, જો મસ્ત રેડી.
હમ
તો હાલો હવે ધારાને તૈયાર કરી દઉં, ધારાને માથામાં તેલ માલિશ કરવાની છે. ક્યાં ગયા બેન? હાલો રોકાઈ જાવ, નથી જવું દુકાન? દુકાન હું જાવ,
ને અંજુ પણ તૈયાર થઈ ગઈ છે કાલની ગોરે, પણ કાલની ગોરે તો નહીં જ.
કાંઈ વાંધો નહીં, પણ તૈયાર થઈ ગઈ ને બસ એને પહોંચે.
હા
તમે બધા કમેન્ટમાં કહેજો કાલ મનાજમાં શું ફેર છે, ખાલી એક લિપસ્ટિક નથી કરી, લિપ બામ લગાડી એટલે આવી ગયું. કા બેન, રોજ રોજ ન કરાય.
આ લિપ બામ જ લિપ લિપસ્ટિક ન કરાય, નકર આપણા હોઠ, નાના છોકરાને તો હા ઓછું જ કરાય.
હા
મેં ખાલી,
હા, હોઠ ખરાબ થઈ જાય, ખબર પડે તમને? અમારે ધારાને કેમ ખબર પડે?
મમ્મીએ તો કાલે હા ઓછું કર્યું, હા ઓછું લિપ બામ, લિપ બામ હું લિપસ્ટિક.
હા
હા, નો કરાય હો, નો કરતા. હારું હાલો, અમારે ધારાબેનની વાતો નહીં ખૂટે, એને તેલ માલિશ.
ઓએ ના મમ્મી, આમ કર આમ.
હા હાલો, એમ કર દો. ધારાને તેલ માલિશ કરવી એવી ગમે ને કે એની વાત પૂછો માં. તેલ માલિશનું નામ પડે ને એટલે રાજી થઈ જાય. કા ધારા?
હા.
તો હાલો સાહેબ જઈ દુકાને અને હું ધારા બે થોડીક વાર બેસું, રમશું ને પછી બપોરની રસોઈની તૈયારી કરશું. તો હાલો મળીએ થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને જે બેલ આઇકન છે ને એને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, એટલે તમને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. હો તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે મેં આમાં બે ચમચી વરિયાળી અને થોડોક એવો ગોળ લીધો છે અને આને પલાળીને રાખી દઉં એટલે બપોરે છે ને મસ્ત ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત બનાવશું, એટલે લૂ ન લાગે ને તડકોય ન લાગે. તો હાલો આને પલાળીને રાખી દઉં. ને આ બાજુ બપોરની રસોઈ માંડી છે, આ બાજુ ભાત બફાય છે, આ બાજુ ચોરીને બટેટા બાફવા મૂક્યા. અત્યારે કઠોળનું શાક બનાવવું અને કેરીનો રસ બનાવવો છે. તો હાલો ફટાફટ બપોરની રસોઈ બનાવી લઈએ, પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક વાગ્યાનો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને ધારાબેન બેસી ગયા છે જમવા. ધારાને ભૂખ લાગી હતી તેને જમવા આપી દીધું છે. મારે તો સાહેબ આવશે પછી જ બપોરા કરવા બેસવાનું છે. તો હાલો ધારાબેન જમે છે અને મારે આ ઢગલો કપડાને હંકેલવાના છે. કપડાં સુકાઈ ગયા તો હંકેલીને રાખી દો કબાટમાં, એટલે એટલું કામ ઓછું આપણે, કા બેન?
હમ
તો હાલો તમે બધાય બપોરા કરવા ધારાની હારે, પછી મળીએ.
હવે તો હું રોજ વહેલી પણ જમી.
હે સારું હાલો.
હમ.
તો ધારા હાલો ફ્રેન્ડ, ધારાએ જમી લીધું ને એટલી વારમાં સાહેબે આવી ગયા ને સાહેબ આવીને સીધા જ બેસી ગયા છે કાર્ટૂન જોવા. કેમ કે નાનપણમાં કાર્ટૂન નહોતા જોયા ને એટલે અત્યારે જોવે જો, કેમ કે ભૂખ લાગી નથી, જમવું નથી, એટલે બાપ દીકરી બે જોઈ લ્યો એક સોફામાં એડજસ્ટ થઈને બેઠા છે ને. આમ જો છોટા ભીમ જોવે, બડા ભીમ છોટા ભીમ જોવે. તો હવે બપોરા કરવા બેહવું કે નહીં, કે પેલા છોટા ભીમ બડા ભીમ જોઈ લેવું?
હાલો હાલો હાલો, છોટા ભીમ જોહે, છોટી.
ધારાએ તો ટાઢો કોઠો કરી લીધો છે, જો પડી ગઈ આડી. તો હું જમી લઈશ ને વાસણ ઉટકી લઈને ત્યાં લગી ધારાબેન ટીવી જોવે, પછી ટીવી બંધ, પછી સીધી સાંજે છ વાગે સાત વાગે ટીવી ચાલુ કરવાની. તો હાલો જો હજી મસ્કુલ છે ટીવીમાં, જોઉં તો ખરી.
હાલો હાલો હાલો.
હાલો તો બપોરાની થાળી તૈયાર કરું એટલે આવી જાઓ. ફ્રેન્ડ, તૈયાર થઈ ગઈ છે બપોરાની થાળી, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે મસ્ત ઠંડો ઠંડો કેરીનો રસ, ચોરી બટેકાનું શાક, ગુંદાનો સંભારો, ભાત, મમરી અને રોટલી. આ છે આજે અમારા બપોરનું મેનુ.
મેનો
તો હાલો હવે બપોરા કરી લઈએ પછી મળીએ. ને સાહેબનો જીવ હજી છે ને કાર્ટૂનમાં જ છે.
મને એમ છે કે આ જમવું નથી અને કાર્ટૂન જ જોવા, કેમ કે આજ વહેલા આવી ગયા.
કાંઈ કાર્ટૂન
જો એક ને પચીસ થઈ હજી, એટલે વાર છે હજી જમવાને. અમારે પોણા બે વાગે જમવાનું હોય, વહેલા જમીએ તો નુકસાની જાય, એટલે એ કે પાંચેક મિનિટ હું કાર્ટૂન જોઈ લઉં ને તો પોણા બે વાગી જાય નહીં.
હા હા
હા કરતા. હાલો તો હવે ફટાફટ બપોરા કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, બપોરના વાસણ ઉટકાઈ ગયા છે, આ બાજુ ટીવી બંધ થઈ ગઈ છે. ધારાબેનને જો કેવી નીંદર આવે છે, નીંદરમાં હાલી જાય. ઓહો બાપા, છ વાગ્યા લગી તો ઉઠશે નહીં અમારી દીકરી <laughs> નોટંકી. ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો. તો હાલો થોડીક વાર આરામ કરીએ, નીંદર તો નહીં આવે પણ હવેલીના દરવાજા કરી દઈએ બંધ, એટલે થોડુંક વાતાવરણ ઠંડુ રહે. હું હમણાં ગાયને રોટલી દેવા ગઈ હતી ને બારોબાર, તો એવો તાપ ને એવો તડકો છે કે વાત પૂછોમાં. કાલ થોડુંક વાતાવરણ ઠંડુ હતું, આજ તો બહુ જ તાપમાન છે અને આખું બરવા માંડી હો એટલામાં જ. તો હાલો વાતું નથી કરવી, મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા પાંચ વાગ્યાનો ને ધારા હજી હુતી છે, તો એને થોડીક વાર હુવા દઈશ અને હું રોંઢાના બાકીના કામ કરીશ. અને મારે અત્યારે હળદર ચારી અને બરણીમાં ભરવાની છે. પોરની હળદર હતી ને એ મેં કીધું ખલાસ થઈ જાય ને પછી નવી હળદર ચારીને બરણીમાં ભરું. તો જો અહીંયા હળદર લઈ લીધી છે, તો હવે આને ચારીને ભરી લઉં ને એ પહેલાં છે ને મસ્ત એવું વરિયાળી અને ગોળનું શરબત બનાવી લઉં. આ મેં બપોરે રસોઈ બનાવતી હતી ને ત્યારે પલાળી દીધી વરિયાળી છે. તો હાલો ઠંડુ ઠંડુ શરબત બનાવી લઉં, કેમ કે ચા તો પીવો નથી મારે. અને આજે પાંચ દિવસ થયા મેં ચા નથી પીધો અને હવે લાગતું નથી કે આપણે ચા પીવાનું મન થાય એમ, કેમ કે ચા મુકાઈ ગયો તો બપોર પછીનો. તો હાલો ફટાફટ છે ને પહેલાં શરબત બનાવીને પી લઈએ ઠંડુ ઠંડુ, અને પછી આ બરણીમાં હળદર ભરી લઉં. તો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, મસ્ત એવું ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત તૈયાર થઈ ગયું છે. તો હાલો તમે બધાય વરિયાળીનું શરબત પીવા. ને અમારા ધારાબેને ઉઠી ગયા છે, લાઇટ વહી ગઈ છે. પીવું ને શરબત, વરિયાળીનું શરબત પીવું ને? ઈ કરતા લાઇટ રાણી વયા ગયા છે. સાડા પાંચ ને પાંચ થયા. હાલો મતી કરો ઠંડુ ઠંડુ, આ લૂ નો લાગે. હાલ ગોળ વરિયાળીનું શરબત છે, મસ્ત લાગે. હાલ હાલે હાલો ધારાને આપું, ધારાબેન ટેસ્ટ કરે પછી જોઈએ કેવું લાગે. આલે, અરે શરબત છે,
નહીં.
અરે ગોળ વરિયાળીનું આમાં કઈ ન હોય. આલે ઠંડુ છે, જો બરફ નાખ્યો જો, આમ તો જો આ દેખાય કેટલું મસ્ત. વાહ, તું ચાખ, મીઠું મીઠું હોય, ગોળ ને વરિયાળી, ખાંડ નહીં. જો પેલા ચાખ તો પછી બધાને કે કેવું લાગે.
હું ભરી લઈશું.
હા પણ ઇન્ડોર ઢોરા છે કપડા ઉપર. બેએ ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત લઈ લીધું છે. તો હાલો તમે બધાય શરબત પીવા, તો ટેસ્ટ કરીએ અને પીએ અને પછી બાકીના બીજા કામ કરીએ. કા ધારાબેનનું મોઢું તો તમે જો રાધેશ્યામ મસ્ત જો ગોળ વરિયાળીનું શરબત છે હો, ઠંડુ ઠંડુ, લૂ ન લાગે. તારે પીતો રાધેશ્યામ? હમ વાહ મસ્ત હે ગોળ અને વરિયાળીનું શરબત, કા ઠંડુ ઠંડુ, ખોટી હાવ. હાલો ધારાબેને છે ને આજ પહેલી વખત વરિયાળી અને ગોળનું શરબત પીધું. કેવું લાગ્યું બેન?
મસ્ત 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 મસ્ત.
મસ્ત લાગ્યું? ઠંડુ ઠંડુ મસ્ત મસ્ત. જો લાઈટ આવી ગઈ, હાલ પંખો બંધ કરી દો. લાઈટ આવી ગઈ, લાઈટ આવી ગઈ. લાઈટનું તો હવ નક્કી નથી, કઈ આવે ને કઈ જાય. જો તો હાલો લાઈટ પંખો કરી દે.
કેવો અવાજ આવ્યો પણ?
હમ અવાજ તો આવે જ ને પણ. હાલો તો હવે હું ફટાફટ છે ને હળદર ચાળીને ભરી લઉં બરણીમાં. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ ને પાંચનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને સાહેબ એ દુકાનેથી આજ વહેલા આવતા રહ્યા છે, કેમ કે આજે અમારી નાતમાં એક બાનું અવસાન થયું છે, એટલે સાડા ચાર વાગ્યાથી દુકાન બંધ કરવાની હતી. અને સાહેબે મેસેજ વાંચ્યો ને ત્યાં સાડા પાંચ થઈ ગયા હતા, એટલે સાહેબ સાડા પાંચ વાગે દુકાન બંધ કરીને ઘરે આવ્યા. સાડા ચારે તો દુકાને ગયા હતા કા, પણ મેસેજ વાંચ્યો નહોતો એટલે ખબર નહોતી.
હા, સાડા ચાર
એટલે હાલે ભૂલચૂક માફ, કેમ કે આમે વધાવે તો એ સહેજે અડધી પોણી કલાક તો વહી જ જાય. તો હાલો દુકાન બંધ છે ને તો એનો આપણે પૂરેપૂરો ફાયદો લઈએ. અને આ કુકર છે ને બે દિવસથી આ ખરાબ થઈ ગયું છે. જો આ પ્લેટ એની અલગ થઈ ગઈ કંઈક આ રીતના. આ મેં દિવાળીએ છે ને ત્રણ કુકરનો સેટ લીધો હતો, તો આ એક કુકર હું રેગ્યુલર વાપરું છું, તો આની પ્લેટ અલગ થઈ ગઈ. તો હવે વાસણવાળાની દુકાને જવાનું છે જ્યાંથી લીધું ત્યાં, અને એનું ગેરંટી કાર્ડ ને બેય છે. હાલો ફોન એ સાહેબનો ચાલુ છે, તો ગેરંટી કાર્ડ છે, તો હવે જઈએ અને જોઈએ બદલાવી દે કે હું કે હું નહીં. કેમ કે બે કુકર તો હજી એમનેમ જ પડ્યા છે, એક દોઢ લીટરનું છે ને એક પાંચ લીટરનું છે, આ ત્રણ લીટરનું છે. તો હવે હાલો જાઉં વાસણવાળાની દુકાને અને વાત કરીએ ને બતાવીએ કે આ પ્રોબ્લેમ થઈ છે, શું થાય શું નહીં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
બસ એટલે જ ને મેં કીધું જઈએ તો ખરી.
તારી ગેરંટી નો લખી હોય, તારી ગેરંટી લખીએ ને તો અમારે પેટમાં આવી જાય, અમે તો અમારથી બદલી ન હોય.
હા હમ કઈ નહીં, હાલો ને બદલી જાય ને આવી જાય એટલે ફોન કરજો, એટલે લઈ જાય હો.
હમ હમ
સારું હાલો ભાઈ.
ટ્રેન ટાઈમ થયો છે સાડા છ વાગ્યાનો ને અમે બજારમાંથી આવી ગયા છે ને દુકાનવાળા ભાઈએ ખાલી એટલું જ બોલ્યા કે કુકર તમને પીસ ટુ પીસ બદલાઈ દે. ત્યારે અંજુના મોઢા પર એટલી ખુશીની લહેર હતી, આ હા હા, ન્યા ન્યા ખુશીના આંસુ પડવા માંડી ગયા. મેં કીધું અંજુને માન સાની રાખી હો ભાઈ.
ભાઈ આજ
મને કે કે મને આ ખુશીના આંસુ હે કે આ ભાઈએ આટલા શબ્દો કીધા ને તો મને ખુશી એટલી બધી.
આ બે કમબેક કરે જો એવું કઈ નહોતું. હા, અંદરથી થોડી ખુશી થઈ હતી. એનું કારણ છે કે બે દિવસથી કુકર છે ને આ પ્લેટ નીકળી ગઈ હતી ને થોડુંક ટેન્શન હતું કે કુકર બદલશે કે નહીં બદલે. આમાં જો મારી પાસે વોરંટી કાર્ડ, ગેરંટી, બિલ બધું હતું, પણ એ ભાઈ કુકર જોઈને જ કીધું. અને આપણે રેગ્યુલર ત્યાંથી વાસણને લેતા હોય એટલે ખબર જ હોય કે આપણે એની દુકાનના ગ્રાહક છે. એટલે એને કીધું કે બેન ગેરંટી કાર્ડ કે આ બિલની કંઈ જરૂર નથી, હું બદલાવી દઈ, કંપનીમાં મોકલી, બે ત્રણ દિવસનો ટાઈમ લાગશે ને આવી જાય ને એટલે હું તમને ફોન કરીશ. એટલે હવે જોઈએ કેવું નવું કુકર આવે. આવું જ કુકર આવશે અને બે કુકર તમારી પાસે છે ઓલરેડી, કેમ કે ત્રણનો સેટ લીધો તો મેં, એટલે એ થોડુંક ટેન્શન હતું કે નહીં બદલે તો આ બે કુકરનું કરીશું. કેમ કે ત્યારે નવા નવા નીકળ્યા હતા બે વર્ષ પહેલા, એટલે હરખ હરખમાં લઈ તો લીધા, પણ જો આવી તકલીફ થાય ને તો થોડુંક ટેન્શન આવે કે આટલો ખર્ચો કરીને આપણે કઈ વસ્તુ લીધી હોય અને પછી અમુક ટાઈમે ખરાબ થઈ જાય ને એટલે થોડુંક ટેન્શન તો રહે.
હમ
મારા જેવાને તો વધારે ટેન્શન રહે, બીજાની મને ખબર નથી. અને સાહેબને તો ગમે એવું કંઈ તૂટી જાય કે કંઈ નુકસાન થાય ને તો હસી મજાકમાં જ કાઢી નાખે, કંઈ નહીં બીજું લઈ લેવું. કેમ કે પૈસાનું ઝાડ છે ને આવી રીતના પાંદડા આમ ઉતાર લેવું એટલે હાલે નહીં, એવું કંઈ ન હોય, એવું જ હોય.
એવું કઈ ન હોય.
સારું હાલો, તો ખુશી આપણે બરકરાર રાખીએ. બે દિવસ પછી, ત્રણ દિવસ પછી કુકર આવશે એટલે તમને બતાવશું, તમારી હારે શેર કરશું. અત્યારે તો હવે દુકાને છે, તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય ગિરનારી.